ભરૂચ અને અંકલેશ્વરમાં ભાજપ દ્વારા જીએસટી રિફોર્મ અંગે લોકોને માહિતી આપવા જનસંપર્ક અભિયાન યોજાયું હતું. વડાપ્રધાન દ્વારા તાજેતરમાં જ જીએસટી રિફોર્મ કરાયું હતું. ભાજપ દ્વારા બાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ઘટ્યો જીએસટી, મળ્યો ઉપહાર, ધન્યવાદ મોદી સરકાર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પણ આ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે આજ રોજ ભરૂચમાં ભાજપ દ્વારા સુપરમાર્કેટ વિસ્તારમાં વેપારીઓનો જનસંપર્ક કરાયો હતો. વેપારીઓ સાથે ચર્ચા કરી ગ્રાહકોને આ રિફોર્મના ફાયદા ગણાવાયા હતા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણે જે જીએસટીના રેટમાં જે ઘટાડો કર્યો છે, ડેરી પ્રોડક્ટ છે, પછી આપણે સ્ટેશનરી છે, ઇલેક્ટ્રિક્સ છે, જેમાં જે ઘટાડો કર્યો છે તે અઠ્ઠાવીસ ટકાથી અઢાર ટકા, અઢાર ટકાથી ઝીરો ટકા, તે ખૂબ સુંદર એક ઘટાડો કર્યો છે અને વેપારીઓને ખૂબ ખૂબ લાભ થશે અને જે આપણી જનતા છે, જનતાને ખૂબ સારો લાભ થશે. તે હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એ રીતના આખું એક અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર દેશમાં. એટલે કે જે પહેલાં સત્તાવીસ ટકા, અઢાર ટકાનો અલગ અલગ જે સ્લેબ હતો એ પાંચ ટકા સુધી ડાઉન થયેલો છે. એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે.
અંકલેશ્વર શહેરમાં પણ ભાજપ દ્વારા જનસંપર્ક અભિયાન યોજાયું હતું. મોદી સરકારે લાગુ કરેલા જીએસટી સુધારાઓ અંગે વેપારીઓ સાથે સીધી ચર્ચા કરીને તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું. શહેરના ત્રણ રસ્તા માર્કેટ તેમજ જીઆઈડીસી વિસ્તારમાં ભાજપના આગેવાનો વેપારીઓને મળ્યા હતા.
જીએસટી ઘટવાને કારણે દુકાનદારને અને કસ્ટમરને પણ ફાયદો થવાનો છે. બાઇકની વાત કરીએ તો એક લાખના બાઇક ઉપર દસ હજારનો ફાયદો ગ્રાહકને થવાનો છે. સાથે સાથે ફોર વ્હીલની અંદર પણ ગ્રાહકોને ફાયદો થવાનો છે. ત્યારે આ તબક્કે અંકલેશ્વરની પ્રજા પણ અને દુકાનદારો પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આભાર પણ વ્યક્ત કર્યો છે.